લિંબાયત ઉત્સવ સમિતિ તથા યુથ ફોર gujaratના સંયુક્ત ઉપક્રમે આયોજિત ઝણકાર નવરાત્રી બે હજાર પચીસ આ વર્ષે suratના ઐતિહાસિક નિલગિરી ગ્રાઉન્ડ ખાતે ભવ્યતા સાથે ઉજવાશે. નવરાત્રી ઉત્સવ શહેરના પરંપરાગત ખેલૈયાઓ, યુવાનો તથા પરિવાર માટે સર્વોત્તમ ગરબાનો ઉત્સવ સાબિત થશે. વિશ્વસ્તરીય અવાજ અને લાઇટિંગ સિસ્ટમ સાથે સંસ્કૃતિ અને સંગીતનો મહામેળો. પરંપરાગત ખેલૈયાઓ માટે મફત પ્રવેશ, લોક સંસ્કૃતિને પ્રોત્સાહન. સમગ્ર મેદાનમાં સીસીટીવી સર્વેલન્સ તથા ડ્રોન કેમેરા દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે. વિશાળ મફત પાર્કિંગ વ્યવસ્થા હજારો વાહનો માટે કરી દેવાઈ છે, જેથી નાગરિકોને કોઈ મુશ્કેલી ન પડે. આધુનિક સાઉન્ડ અને લાઇટિંગ સિસ્ટમથી રમતા રંગભેર અને યાદગાર અનુભવ મળશે. વિશાળ અને ઐતિહાસિક નીલગિરી ગ્રાઉન્ડ પર ભવ્ય આયોજન. પ્રસિદ્ધ કલાકારો તથા સ્થાનિક યુવા પ્રતિભાઓ દ્વારા દરરોજ વિશેષ રજૂઆત યોજાશે. લિંબાયત ઉત્સવ સમિતિનો સંકલ્પ છે, નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં સુરતવાસીઓને સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે યાદગાર ઉત્સવની ભેટ આપવામાં આવી છે. નવરાત્રી મહોત્સવ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન રોજ સાંજે મધરાત સુધી યોજાશે. શહેર તથા આસપાસના વિસ્તારના ખેલૈયાઓ અને નાગરિકો માટે એક વિશાળ સાંસ્કૃતિક મેળો સાબિત થશે. અમારો હેતુ નવરાત્રી જેવા પવિત્ર તહેવારમાં સંસ્કૃતિ, સુરક્ષા અને સુવિધા સાથે નાગરિકોને ભવ્ય અને યાદગાર અનુભવ આપવાનો છે. નાગરિકોએ મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહી સંસ્કૃતિના મહોત્સવને સફળ બનાવવા તથા સુવ્યવસ્થિત રીતે ભાગ લેવા અપીલ કરવામાં આવી.
જી બેન, નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ રીતનું છે?
નમસ્કાર. લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા ઝંકાર નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે લિંબાયત વિસ્તારમાં અત્યાર સુધી એક નાના પાયે સપના પાન સેન્ટર ખાતે જે નવરાત્રી ચાલતી હતી, તો બે ત્રણ વર્ષથી વિચારતી હતી કે આપણે મોટા પાયે નવરાત્રીનું આયોજન કરીએ ના આપના વિસ્તારના જ નહીં પણ આખા પૂરા surat શહેરના પણ લોકો ત્યાં આવીને ગરબા રમે અને સાથે સાથે ગરબાનું આયોજન કરે અને સારા એવા ટ્રેડિશનલ વેશભૂષા કરીને આવે, એવી રીતે આ આયોજન અમે કર્યું છે. સાથે સાથે આ નવરાત્રીમાં ગરબામાં તમે જુઓ તો આ દિવ્યાંગ જે ખેલૈયાઓ છે એ પણ ત્યાં હાજર રહેવાના છે. સાથે સાથે જે માસીબા છે એ માસી લોકો પણ ત્યાં આવવાના છે અને આપનો એ એટલે ગરબા રમીને આપણે આનંદ આપવાના છે. સાથે સાથે ખૂબ મોટા મોટા ઇનામોની પણ આપણે ત્યાં રાખ્યા છે, જેવી રીતે કે ઇનામોની ત્રણ કેટેગરી રાખી છે. એમાં જે કિડ્સ હોય એનું અલગ છે, ટીનેજરનું અલગ છે ને પછી થોડાક ચાલીસ ત્રીસ ચાલીસ વર્ષના અલગ. હવે ત્રણ ઇનામોની આપણે કેટેગરી રાખી છે અને અલગ અલગ ઇનામો પણ આપણે ત્યાં આપવાના છે અને સારા એવા ઇનામો રોજે રોજ અમે આપણે ત્યાં આપી રહ્યા છે, આપવાના છે. તો આ જે નવરાત્રિ છે એ નવરાત્રિ ખૂબ સરસ થશે. ખુલ્લા મેદાનમાં છે, વરસાદ જો નહીં જ પડે તો ખરેખર આ નવરાત્રિને ચાંદ ચાર ચાર ચાંદ લાગી જાય એવું મારું કહેવું છે.
ઓકે.
હતા કે લિંબાયતમાં પણ નવરાત્રિનું આયોજન થાય અને surat શહેરમાં ઘણી જગ્યાએ અલગ અલગ વિસ્તારમાં મોટી મોટી નવરાત્રિની ઇવેન્ટ થતી જ હોય છે, પણ લિંબાયતમાં કેટલા પરિવાર એવા છે જે લોકો પોતાના બાળકોને બહાર મોકલતા નથી, ખાસ કરીને છોકરીઓને. એટલે સંગીતાબેનને પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એમને લિંબાયતના લોકો માટે વિચારીને આ નવરાત્રિનું આયોજન કર્યું. આમાં જે સ્થળ છે નીલગિરી સર્કલ અને નીલગિરી ગ્રાઉન્ડ, જેમાં પાર્કિંગની વ્યવસ્થા, જે લોકો ખેલૈયાઓ છે એ લોકો જે પણ ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ લોકો માટે ફ્રી એન્ટ્રી રાખી છે. ચાર લાખ સ્ક્વેર ફીટ સ્ક્વેર ફીટની જગા છે અને એની સાથે જેમ સંગીતાબેને કહ્યું કે બસો જેટલા ત્યાં બોડીગાર્ડ રહેશે, મેલ અને ફિમેલ એ બંનેની વ્યવસ્થા થશે. ના નવરાત્રિમાં હું કહીશ કે સુરતથી તો બધા આવશે જ, પણ ખાસ કરીને લિંબાયતના લોકો ત્યાં આવે પોતાના પરિવાર સાથે. હું અહીંયાથી હું આપને ઇન્વિટેશન આપું છું. આ નવરાત્રિ લિંબાયત ઉત્સવ સમિતિ અને યુથ ફોર gujarat દ્વારા આયોજિત ઝંકાર બે હજાર પચીસ જે છેલ્લા ત્રણ વર્ષથી કરે જ છે, આ વખતે એમણે લિંબાયતમાં વિચાર્યું છે. હું એમને અભિનંદન પાઠવું છું અને આ નવરાત્રિ આગળ પણ કરતા રહે એવી શુભકામના પાઠવું છું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.